સુસેન ડીમાર્ટ સુધી રોડ એક ભાગ બેસી ગયો હતો પર પડતા સ્થાનિક રહીશે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો વડોદરા શહેરમાં આવેલા વાવાઝોડા અને કમોસમી વરસાદને પગલે શહેરમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે કેટલાક વિસ્તારોમાં રોડ બેસી જવા ગાબડા પડવાનો દોર શરૂ થઈ ગયો છે ત્યારે સુસેન પેટ્રોલ પંપથી થી ડીમાર્ટ સુધીનો રોડનો એક સાઈડનો ભાગ બેસી ગયો છે અને ગાબડા પણ પડી ગયા છે થોડા સમય પૂર્વે આ રોડ બનાવવામાં આવ્યો પણ તકલાદી મટીરિયલ વાપરી આ રોડ બનાવાયો હોય તેમ લાગી રહ્યું છે કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગતની પોલ ઉઘાડી પડી છે ત્યારે સ્થાનિક રહીશે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો સાહેબ મહિને જે કાર્પોરેશન દર મહિને કામ કરીને જાતા और हर महीने ऐसे ही ये रोड है नीचे बैठ जा रहा है अभी ये पंद्रह दिन भी नहीं हुआ है काम करके गया अभी फिर आज पूरा नाग इलाके तक बैठ गया और इधर स्कूल भी है और बहुत रिश्त वाला मामला है कितने टाइम पहले ये कामगिरी करने में आई थी एक महीना भी नहीं हुआ है। ये यहाँ पर नहीं यहाँ पर दूसरी तीसरी बार ये भूवा गिरा है छह महीने से लगातार पाँच से छह बार होता है और यही रास्ते पे हो रहा है यही होता है यही पूरा का पूरा इधर पाइप लाइन भी चेंज कर दिया नया भी डाल दिया फिर भी यही हो रहा है पूरा चल ही जाएगी नहीं भाई अब पंद्रह दिन भी नहीं हुआ है उससे पहले पूरा बैठ गया बताओ अभी ये गाड़ी जा रही है अभी सुबह सुबह ये गाड़ी जा रही तो अंदर बैठ गई वो नाले के अंदर भी जा सकती थी